રાજ્યમાં દારૂબંધી અને gift city માં દારૂની છૂટ વચ્ચે Bhavnagar માં બેફામ બુટલેગરે ભાજપના કોર્પોરેટરને જ જાનથી મારી નાખવાની ધમકી આપી છે. Bootlegger કોર્પોરેટરના ઘરે આવી તેમને અને તેમના પતિને મારી નાખવાની ધમકી આપતો હતો. ત્યારે હવે આ બાબતે મહિલા કોર્પોરેટરે ફરિયાદ નોંધાવી છે. ત્યારે શું છે સમગ્ર મામલો, જાણીશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. Bhavnagar શહેરના કુંભારવાડા વિસ્તારમાં ભાજપના corporator Sejalben ગોહિલને ઘરમાં ઘૂસીને બુટલેગરે જાનથી મારી નાખવાની ધમકી આપી છે. માત્ર આટલું જ નહીં, બુટલેગરે ભાજપના કોર્પોરેટરના ઘરે ગાળો પણ બોલી હતી. ત્યારબાદ સેજલબેને સીધા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા. તેઓએ પોલીસ ફરિયાદમાં જણાવ્યું હતું કે ગઈકાલે મોડી રાત્રે તેમની બાજુમાં રહેતો ishu parmar તેમના ઘરે આવીને ધમાલ મચાવી હતી. બાદમાં તેણે સેજલબેને ગાળો પણ આપી હતી અને સેજલબેનના કોર્પોરેટર તરીકેના 2.5 વર્ષ પૂર્ણ થયા બાદ જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. ત્યારે આ બાબતે ભાજપના કોર્પોરેટર સેજલબેનનું શું કહેવું છે તે એકવાર સાંભળી લઈએ.
મારું નામ ગોહિલ સેજલ છે. હું વડવાબરની કોર્પોરેટર છું અને 2021માં હું ભાજપમાંથી ચૂંટાઈને આવી ગયેલી છું.
બેન, શું બનાવ બન્યો તમારી હારે?
મારા બનાવ એવો બન્યો કે 31 તારીખને રાતે 12 વાગ્યા પછી 12 1 વાગ્યામાં એ ભાઈ જે આશીષભાઈ મેઘજીભાઈ પરમાર છે ને, એમણે ધમાચકડી બહુ કરી, ખરાબ શબ્દો બોલ્યા અને ઘરે પથ્થરના ઘા આવ્યા ને જોર જોરથી દરવાજા ખખડાયા અને મને જેમ તેમ મારું નામ લઈને ખરાબ શબ્દ કીધા.
અચ્છા, પછી શું થયું? તમે પોલીસ ફરિયાદ કરી?
પછી 100 નંબરમાં ફોન કર્યો, પછી પીસીઆર આવી ગઈ. પીસીઆર આવી ગઈ તો સામે વ્યક્તિ બેઠો હતો તો તે છતાં એને ન લઈ ગઈ. તો હું પોલીસ સ્ટેશને પાછી ગઈ. પોલીસ સ્ટેશને મેં જઈને કીધું, મેં કીધું જ્યાં સુધી તમે એ વ્યક્તિને નહીં લાવો ને ત્યાં હું ત્યાંથી જઈશ નહીં. તો 1થી તે 4, 1 વાગ્યાથી તે 4 વાગ્યા સુધી ત્યાં સુધી હું પોલીસ સ્ટેશને રહી રાતના, અને પછી એ વ્યક્તિને લઈને આવ્યા.
તમને કંઈક મારી નાખવાની ધમકી આપવામાં આવી હોય?
હા, મને મારી નાખવાની ધમકી આવી છે. એમ કીધું કે તારા 2.5 વર્ષ પૂરા થાય ને એટલે તને તારા પતિને બધાને ખલાસ કરી દેવા છે, એમ તારા પરિવારને ને એના.
આવું કરવાનું કારણ શું?
કારણ શું?
એનું કારણ એવું છે કે એ લોકો બુટલેગરો છે ને દારૂનો ધંધો, જુગાર રમે છે, રમાડે છે અને કુટલખાના હાલે છે. અને એમાં એ લોકો વ્યક્તિ એમ કહે છે કે તમે અરજીઓ કરીને રેડ પડાવો છો એમ. અને સ્કૂલમાં દૂષણ થતું એ સ્કૂલ મેં વ્યવસ્થિત કરાવડાવી, સ્કૂલમાં તાર ફેન્સીને એવી રીતે કરાવ્યું એટલે સ્કૂલમાં કાંઈ થાય નહીં. બાળકો માટે મેં બધું વ્યવસ્થિત કરાવડાવ્યું એટલે એ લોકો મારી ઉપર વધારે ઓલું રાખ્યું છે.
બેન, અગાઉ પણ તમે કંઈક આની માટે ફરિયાદ દાખલ કરાવી?
હા, મેં અગાઉ હું બારગામ હતી ત્યારે મારા ઘરે મારા નણંદ હતા, ત્યારે એમના ઘરે આવીને છરી ચાકા ને તલવારને એવું બધું લઈને આવીને મારા નણંદને એમ કીધું કે તારો ભાઈ ક્યાં ગયો, તારા ભાભી ક્યાં ગયા, એમ કરીને એમ કીધું કે તારા ભાઈને ને ભાભીને મારે મારી નાખવા છે, એવી રીતે ધમકી આપીને ગયા હતા. અને ત્યારે મેં ફરિયાદ કરી હતી.
આ જે વ્યક્તિ છે કેટલા સમયથી વિસ્તારની ગેરપ્રવૃત્તિ ચલાવે છે, આની માટે કોઈ ઉપર સુધી રજૂઆત કરી?
હું તો આવી જાય મારા મેરેજ કર્યાના 10 વર્ષ થયા, એ પહેલાંની લગભગ આ લોકોને પ્રવૃત્તિ ચાલે છે.
તમને જણાવી દઈએ કે bhavnagar શહેર જિલ્લામાંથી છેલ્લા એક સપ્તાહ દરમિયાન રૂપિયા 16 લાખ ઉપરાંતનો દેશી તેમજ વિદેશી દારૂ ઝડપી 346 જેટલા કેસ કરવામાં આવ્યા છે. ત્યારે રાજ્યમાં કેવી દારૂબંધી છે એ આપણી સામે છે. ભાજપ પોતાના કોર્પોરેટરની રક્ષા નથી કરી શકતું તો એ સામાન્ય જનતાની તો કેવી રીતે રક્ષા કરશે?
બોરતળાવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કુંભારવાડા મિલની ચાલીનો વિસ્તાર છે, ત્યાં ફરિયાદી જે છે એના દ્વારા એક ફરિયાદ દાખલ કરેલી છે. જે અનુસંધાને જે સામેવાળા જે છે એ એ જ વિસ્તારમાં રહે છે અને રાતના સમયે બંને વચ્ચે બોલાચાલી થયેલ અને એ અનુસંધાને બોરતળાવ પોલીસ સ્ટેશનમાં 504, 506(2)ની ફરિયાદ દાખલ કરેલી છે અને આ ફરિયાદ અનુસંધાને હાલમાં તપાસ ચાલુ છે. આ કામે આરોપી જે છે તેના અટકાયતી પગલાં લીધેલ છે.
સાહેબ, આ જે વ્યક્તિ છે એ કોણ છે અને શા કારણે એના ઘરે જઈને એને ધાકધમકી આપવાની કોશિશ કરી હતી, તપાસમાં શું બહાર આવ્યું છે?
તપાસમાં એ છે કે બંને જે છે એ નજીકમાં જ આ જે છે મિલની ચાલી જે છે તેમાં નજીકમાં જ રહે છે અને રાતના સમયે બંને વચ્ચે બોલાચાલી થયેલી અને બોલાચાલીને અનુસંધાને જ આ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને ફરિયાદની તપાસ હાલમાં ચાલુ છે.
સાહેબ, જે મહિલા છે એનો આક્ષેપ છે કે આ જે વિસ્તારમાં જે શખ્સ છે એ પોતે Bootlegger હોય, દારૂનો ધંધો તેમજ અન્ય જે ગેરપ્રવૃત્તિ કરતો હોવાની પણ એક ફરિયાદની અંદર ઉલ્લેખ કર્યો છે.
હા, એ જે આરોપી વિરુદ્ધ જે છે એ પ્રોહિબિશનના ગુના બોરતળાવ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા છે. આરોપી વિરુદ્ધ અવારનવાર રેડ કરવામાં બી આવેલ છે.
ત્યારે બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. જો આ વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.